નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
ચૈત્રી માસમાં બે મિત્રોએ શરૂ કર્યો અનોખો સેવા યજ્ઞ, લીમડાના રસનું નિઃશુલ્ક વિતરણ શરૂ કર્યું. સેવાભાવી કર્મચારી શ્રી શશિકાંતભાઈ રાઠોડ અને અરુણભાઈ ધગડ વર્ષોથી કરે છે સેવા. લોકોને નિરોગી બનવા લીમડાના રસનું કરી રહ્યા છે વિતરણ. બહેનો બોટલમાં ભરીને ઘરે લઈ જઈને પરિવારને કરાવે છે સેવન. સત્તર વર્ષથી સતત કરી રહ્યા છે આ સેવા. લોકોનું આરોગ્ય જળવાઈ રહે તે માટે ચૈત્રી માસમાં લીમડાના રસનું નિઃશુલ્ક સેવન કરાવતા થર્મલ પાવર પ્લાન્ટમાં ફરજ બજાવતા સેવાભાવી બે કર્મચારી મિત્રો ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના થર્મલ વણાકબોરી જીબી કોલોની ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્રી માસમાં આરોગ્ય માટે ગુણકારી અમૃત સમાન લીમડાના રસનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે. આ લીમડાના રસનું સેવન કરવાથી શરીરમાં ઘણા રોગો જેવા ડાયાબિટીસ, બીપી તથા ચામડીના રોગો સામે રક્ષણ આપે છે. આ સેવા છેલ્લા સત્તર વર્ષથી અવિરતપણે ચૈત્રી માસ શરૂ થતાં જ સેવાભાવી કર્મચારી શ્રી શશિકાંતભાઈ રાઠોડ અને અરુણભાઈ તગડ ખૂબ જ જહેમત ઉઠાવીને વહેલી સવારે લીમડાના મોરના ફૂલ અને લીમડાના પાન બંને મિક્સ કરી તેમના ઘરે મિક્સરમાં મશીન દ્વારા તૈયાર કરેલા રસ લોકોને નિઃશુલ્ક પીવડાવી રહ્યા છે. સાથે લીમડાના રસ બોટલમાં ભરીને ઘરે લઈ જતી બહેનો જોવા મળતી હતી, જેનો લાભ કોલોની તથા આજુબાજુના ગામના નાગરિકો લઈ રહ્યા છે. રિપોર્ટર હસમુખભાઈ નાયક, ખેડા, ગળતેશ્વર.
બાવીસ વર્ષ સુધી આ સેવા આપેલ છે અને એની અંદર આ લીમડાનો રસ ફ્રી ઓફ ચાર્જ આટલા વર્ષોથી પીવડાવીએ છીએ અને એનો ઘણો બધો લાભ લોકોને થયો છે. ડાયાબિટીસ, કબજિયાત, ચામડીના રોગ તમામ દૂર થયા છે.
અને આવતા વર્ષે હવે શું છે કે ફેબ્રુઆરીમાં અમારા રાઠોડભાઈ રિટાયર થાય છે, પછી શું છે, એક બે ભાઈઓ હશે તો પછી સેવા અમે સતત ચાલુ રાખીશું એમ, વિના મૂલ્યે એમ, બરાબર. આ પ્રમાણે છે. વર્ષોથી સેવા આપીએ છીએ આપણે વણાકબોરી થર્મલ પાવર સ્ટેશનની અંદર એમ.
એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની મુલાકાત લેતા ખર્ચ નિરીક્ષક શ્રી શ્રેયસ કે એમ. લોકસભા ચૂંટણીની જાહેરાત, દાહોદ સરકારી તંત્ર એક્શન મોડમાં. લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે આવેલી સ્માર્ટ સિટી ગ્રીન બિલ્ડિંગ ખાતે તૈયાર કરેલા રાઉન્ડ the clock કામગીરી કરી રહેલા કમ્પ્લેન રીડ્રેસલ કંટ્રોલ રૂમ અને એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની ચૂંટણી પંચ દ્વારા નિયુક્ત થયેલા ખર્ચ નિરીક્ષક એટલે કે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર શ્રી શ્રેયસ કે એમએ મુલાકાત લીધી હતી અને અહીંની કામગીરી અને વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું અને સંબંધિત અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં સંભવિત ઉમેદવારો કે રાજકીય પક્ષો તરફથી ચૂંટણી સભા, રેલી વગેરેનું આયોજન અનુસંધાને દરેક ઉમેદવાર ચૂંટણી આચાર સંહિતાનું પાલન કરે અને નિયમિત મર્યાદામાં ખર્ચ કરે તે સુનિશ્ચિત કરવાની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા ન્યાયી વાતાવરણમાં યોજાય તે હેતુથી ખર્ચ પર ચૂંટણી તંત્ર દ્વારા દેખરેખ રાખવામાં આવે છે. ગ્રીન બિલ્ડિંગ ખાતેના સ્માર્ટ સિટીના કંટ્રોલ રૂમની પણ મુલાકાત લીધી હતી અને નગરની સીસીટીવી સહિતની સુરક્ષા વ્યવસ્થા વિશે ચર્ચા કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સહિત અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર ઈદગાહ ખાતે મુસ્લિમ બિરદારો દ્વારા ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરાઈ. રાધનપુર મોહસીને આઝમ મિશન દ્વારા સાથે જ સેવાકીય પ્રવૃત્તિ પણ પૂરી પાડવામાં આવે છે. ત્યારે રાધનપુર મોહસીને આઝમ મિશનના પ્રમુખ ઇમરાનભાઈ ઘાંચી, બાબા કાકા સહિતના અગ્રણીઓ હાજર રહી મુસ્લિમ ભાઈને મીઠાઈ ખવડાવી ઈદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મુસ્લિમ બિરદારો દ્વારા એકબીજાને ગળે મળી આપી ઈદની મુબારકબાદી. હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરદારોએ નમાજ અદા કરી. નમાજ અદા કરી નીકળતા લોકોનું અનેક વિસ્તારોમાં આઈસ્ક્રીમ તેમજ ઠંડા પીણા આપી કરાયું સ્વાગત. મુસ્લિમ સમાજમાં ઈદનો તહેવાર હોય જોવા મળ્યો ખુશીનો માહોલ. તો ઈદના તહેવારને લઈને પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રહ્યો. પોલીસના ચુસ્ત બંદોબસ્તની લોકો દ્વારા કરાઈ પ્રશંસા. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર. ડીસાના બલોદર ગામે અંબાજી મંદિરે હવન યજ્ઞ અને રમેલમાં ભાવિકોની ભીડ જામી. ચૈત્ર મહિનો શરૂ થતાં જ દેવી દેવતાઓનો મહિમા છે અને ચૈત્ર સુદ દસ સુધી નવરાત્રિ મહોત્સવ દેવી દેવતાઓના મંદિરોમાં ઉજવાય છે. ત્યારે ડીસા તાલુકાના બલોદર ગામે વાઘેલા પરિવાર દ્વારા અંબેમાના હવન યજ્ઞ અને જાતર ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બલોદર ગામના વાઘેલા પરિવારના હડકાઈ માતાજીના ભુવાજી ભુરાજી ઉપસ્થિત રહી સૌ માતાજીના દર્શન કરાવ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. જેમાં ઉપસ્થિત સૌ બહાર ગામથી પધારેલ ભુવાજી, સંતો મહંતો, ગામના ભુવાઓ, સંતો મહંતો અઢારે આલમ ઉપસ્થિત રહી અંબેમાના આશીર્વાદ મેળવ્યા હતા. સમસ્ત આયોજન બલોદર ગામના વાઘેલા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, ભીલડી.
બુરાલ ગામે વિનય પ્રાથમિક વિદ્યાલયમાં બગીચામાં ઝાટકા મશીન અને સોલર બેટરી ચોરી. ડીસા તાલુકાના બુરાલ ગામે વિનય વિદ્યાલય પ્રાથમિક શાળામાં બગીચામાં ઝાટકા મશીન લગાવેલું અને સોલર બેટરી અજાણ વ્યક્તિ દ્વારા બગીચામાં પડીને ઝાટકા મશીન, સોલર બેટરી ઉઠાવી ગયા હતા. કુલ કિંમત નવ હજાર રૂપિયા. આ બાબતે શાળાના આચાર્ય શ્રી જીવરામભાઈ ચૌધરી ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. શાળાના આચાર્ય જીવરામભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે અગાઉ બુરાલ ગામમાં મહાકાળી માતાના મંદિરે પણ ચોરી થઈ હતી, પરંતુ કોઈ પણ ચોરનો પતો આવ્યો નથી. તો સાહેબ શ્રી, અમારી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ચોરને પકડી મુદ્દામાલ વસ્તુ પરત પાછી આવે તેવી મારી નમ્ર વિનંતી. રિપોર્ટર મહાવીર શાહ, ડીસા.
પટેલ જીવરામભાઈ પુરાભાઈ, આચાર્ય શ્રી વિનય પ્રાથમિક વિદ્યાલય બુરાલ.
ગત તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ શાળાના બગીચાના રક્ષણ માટે રાખેલ ઝાટકા મશીન, બેટરી અને સોલાર પ્લેટની કોઈ ઈસમોએ ચોરી કરેલ છે. જે બાબતની ફરિયાદ તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનમાં આપેલ છે. તો ડીસા તાલુકા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફશ્રીને મારી વિનંતી કે તેની યોગ્ય તપાસ કરી ચોરોને મુદ્દામાલ સાથે પકડી પાડે, જેથી કોઈ બીજા ઈસમો આવી હિંમત ન કરે. અમારા વિસ્તારની અંદર થોડા સમયથી ચોરીના બનાવો વધતા જાય છે, તો આ બાબતે પોલીસ કડક નજર રાખે, જેથી કરીને ચોરીના બનાવો અટકે. અસ્તુ, ભારત માતા કી જય.
બોરીસણા ગ્રામ પંચાયત દ્વારા પાણીની લાઇનનું કામકાજ અધૂરું મૂકી કોન્ટ્રાક્ટરો દ્વારા વેઠ ઉતારવામાં આવી. કલોલ તાલુકાના બોરીસણા ગામના પંચવટી વિસ્તારની એસબીઆઈ પાસેના વિસ્તારમાં આવેલી સત્વ રેસિડેન્સી અને પાર્ક વ્યૂ સોસાયટીના ગેટ સુધી બોરીસણા ગ્રામ પંચાયત દ્વારા પાઇપલાઇનનું કામ કોન્ટ્રાક્ટરો દ્વારા વેઠ ઉતારી ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આક્ષેપો સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે સોસાયટીના જાહેર માર્ગથી રોડને પંચિંગ કરી જે પાઇપલાઇન નાખવામાં આવી તે પાઇપલાઇન ઉપર કેપ નાખવાની જગ્યાએ તેને પ્લાસ્ટિકથી કવર કરી રહીશોને સોંપી દેવામાં આવી. જ્યારે પંચાયતના હસ્તકમાં આવતી ગટર લાઇનોના કેટલાક ઢાંકણ પણ તૂટી ગયેલા હોય, ગરમીની સિઝનમાં ગટરની ખૂબ જ દુર્ગંધ મારે, ત્યારે આ વાતની જાણ ગ્રામ પંચાયતના અધિકારી અને તાલુકા ડેલિગેટ તેમજ કલોલના ધારાસભ્ય સુધી કરવા છતાં હજી સુધી કોઈપણ જાતના પગલાં લેવામાં આવ્યા નથી. બોરીસણા ગ્રામ પંચાયત દ્વારા આ પાણીની પાઇપલાઇનનું સત્વરે કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો આ વિસ્તારના રહીશોનો આક્રોશ જોવા મળશે. રાધનપુરના મહેમદાબાદ ગામે મા અંબાજીનો હોમ હવન યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાબાદ ગામ ખાતે નિમાવત સાધુ પરિવાર દ્વારા કુળદેવી અંબાજી માનો હોમ હવન યોજાયો હતો. હોમ હવન સાથે મહાઆરતી અને મહેમાનો માટે પ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મયુરભાઈ પંડ્યાના સુરે નિમાવત પરિવારના આંગણે અંબાજી માતાજીની મહાઆરતી, હોમ હવન મંત્રોચ્ચાર સાથે વાતાવરણ પવિત્ર બન્યું હતું. હવનના યજમાન સાધુ ગણપતભાઈ રહ્યા હતા. સમસ્ત નિમાવત મહેમદાબાદ પરિવાર દ્વારા ભવ્ય ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે જ મહેમાનોની સ્વાગત વિધિ કરવામાં આવી હતી. અંબાજી માતાજીના હોમ હવન પ્રસંગે પરિવારે ધન્યતા અનુભવી હતી અને ધામધૂમપૂર્વક તેમજ સંપૂર્ણ વિધિ અનુસારમાં ભગવતીનો યજ્ઞ યોજાયો હતો. અહેવાલ.
પાટણ જિલ્લાના હારીજની વાદી વસાહતમાં લોકોને મતદાન કરવા માટે જાગૃત કર્યા. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની તૈયારીઓના ભાગરૂપે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જિલ્લાના અલગ અલગ વિભાગો દ્વારા વિવિધ કાર્યક્રમો કરીને લોકોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવી રહ્યા છે, જેમાં આઈસીડીએસ વિભાગ પણ સહભાગી બની રહ્યો છે. આઈસીડીએસ વિભાગ દ્વારા કાર્યક્રમો કરીને લોકોને મતદાન અવશ્ય કરવાનું કહેવામાં આવી રહ્યું છે. સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત હારીજના વાદી વસાહત વિસ્તારમાં શેરી નાટક દ્વારા વસાહતના લોકોને મતદાનનું મૂલ્ય સમજાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રોગ્રામ ઓફિસર ગૌરીબેન સોલંકી દ્વારા મતદાન જાગૃતિ અંગે વિસ્તૃત સમજ આપીને સૌને તમામ કામ બાજુ પર મૂકીને મતદાનને પ્રથમ પ્રાધાન્ય આપવાનું કહ્યું હતું. દાહોદ સેવા સદન ખાતે જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ભારતના ચૂંટણી પંચ તરફથી ચૂંટણી કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ઓગણીસ દાહોદ સંસદીય મતદાર વિભાગની ચૂંટણીની તારીખો તથા ઉમેદવારી પત્ર મેળવવા અને રજૂ કરવાના અંગેના સ્થળોની જાણકારી દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચનું જાહેરનામું તથા ચૂંટણી નોટિસ બહાર પાડવાની તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસ છે. ઉમેદવારી પત્રો તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસથી તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં રજૂ કરી શકાશે. ઉમેદવારે પોતાનું ઉમેદવારી પત્ર ચૂંટણી અધિકારી અને કલેક્ટર દાહોદને કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, દાહોદ ખાતે અથવા મદદનીશ ચૂંટણી અધિકારી અને પ્રાંત અધિકારી દાહોદને ગડી ફોર્ટ, દાહોદ ખાતે ઉમેદવારી પત્રો રજૂ કરી શકશે. ઉમેદવારી પત્રોની ચકાસણી તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ કરવામાં આવશે. ઉમેદવારી પાછી ખેંચવાની છેલ્લી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ છે. મતદાન તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ સવારે સાતથી સાંજે છ વાગ્યા સુધી રહેશે. આ પ્રેસ કોન્ફરન્સમાં નાયબ મદદનીશ ચૂંટણી અધિકારી હેતલ વસૈયા તેમજ નાયબ માહિતી નિયામક એસ જે બલેવિયા ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી માટે જાહેરનામું નોટિફિકેશન આવી ગયેલું છે. આજથી નોમિનેશનની પ્રક્રિયા જો છે એ શરૂ થઈ ગઈ છે અને ઓગણીસ તારીખના બપોરના ત્રણ વાગ્યા સુધી ઈચ્છુક ઉમેદવારો જો છે એ આપનું નોમિનેશન ફાઇલ કરી શકે છે. વીસમી તારીખે એની સ્ક્રુટિની કરવામાં આવશે અને બાવીસમી તારીખના ત્રણ વાગ્યા સુધી એનું વિડ્રોવલ થઈ શકે છે. બાવીસ તારીખે ત્રણ વાગ્યા પછી ફાઇનલ ઉમેદવારોની યાદી નક્કી કરવામાં આવશે અને એના પછી ચૂંટણી યોજવામાં આવશે. આપની ચૂંટણી જો છે એ સાત મે બે હજાર ચોવીસના દિવસે થવાની છે, મંગળવારના દિવસે. તો વહીવટીતંત્ર તરફથી અને ડીઈઓ કચેરી તરફથી અને આરઓ કચેરી તરફથી બધી વ્યવસ્થાઓ ગોઠવ ગોઠવી દેવામાં આવેલી છે. પોલિંગ સ્ટાફ જો છે એમની નિમણૂકો થઈ ગયેલી છે, એમનું પ્રથમ ટ્રેનિંગ પણ થઈ ગયું છે. એની સાથે સાથે જ ઈવીએમનું ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈ ગયું છે અને દરેક એસીને ઈવીએમ ની ફાળવણી કરી દેવામાં આવેલી છે. અને આપણા જિલ્લા માટે ત્રણ ઓબ્ઝર્વરશ્રીઓની પણ નિમણૂક કરવામાં આવેલી છે, એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશ્રી, જનરલ ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી. આ આ એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર જો છે આજે આપણા એસીમાં રિપોર્ટ કરવા માટે આવી રહ્યા છે. જનરલ ઓબ્ઝર્વરશ્રીઓ અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી જો છે એ ઓગણીસની તારીખ ઓગણીસમી તારીખથી આપણું કામ શરૂ કરી દેશે. આ જાહેર જનતા માટે એમને કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ કોન્ટેક્ટ સેન્ટર અને integrated command and control centre પણ શરૂ કરી દેવામાં આવેલું છે. જાહેર જાહેર નંબરો પણ જાહેર કરી દેવામાં આવેલા છે. તો ચૂંટણીલક્ષી કોઈ પણ ફરિયાદ હશે કે કોઈ પણ પ્રકારની જાણકારી આપવાની હોય કે મેળવવાની હોય તો આ કોન્ટેક્ટ આ નંબરો ઉપર કોન્ટેક્ટ કરી શકાશે. આ બધા નંબરો જો છે એ ટ્વેન્ટી ફોર બાય સેવન એટલે ચોવીસો કલાક ચાલુ છે અને રાઉન્ડ the clock ત્યાં ટીમો ગોઠવી દેવામાં આવેલી છે. આપના પીસીમાં લગભગ ઓગણીસો અઠ્ઠાવન જેટલા પોલિંગ સ્ટેશન્સ છે. એમાં છે વિધાનસભા મતક્ષેત્રો જો છે એ દાહોદ જિલ્લાના છે અને એક સંતરામપુર જો છે એ મહીસાગર જિલ્લાનો છે. તો હું બધી બધા મતદારોને વિનંતી કરું છું કે આપ લોકો સાતમી મેના દિવસે આ મોટી સંખ્યામાં બહાર પડીને મતદાન કરો. મતદાનના આંકડા વધારેથી વધારે વધવું જોઈએ. મતદાન જો છે એ અમૂલ્ય અધિકાર છે, એનું વાપર કરવું જોઈએ. તો બધા મતદારોને ફરી એકવાર વિનંતી છે કે મતદાન સો ટકા મતદાન થાય એના માટે પ્રયત્ન કરવાના છે.